હેલો ગાઈઝ, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો લાઈક સબસ્ક્રાઇબ ચેનલને કરતા જાજો. અને આપણી સાથે છે આ ધમભાઈ છે, કમલેશભાઈ છે. અને આપણે વરસાદનું માવઠું થયું છે એટલે આપણે આવ્યા છીએ બ્લોગ ઉતારવા.
अभी मजा आएगा ना भिड़ो।
તો નવા નવા છીએ એટલે લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, ચેનલને શેર કરજો. ને આપણે જોઈ લો, આજ વરસાદ થઈ ગયો છે.
ફૂલ બાકાજી કી.
ફૂલ બાકાજી કે બોલે છે. જો આ માંડવી બધી તણાઈ તણાઈ વી ગઈ છે નેરામાં, એટલે મને આપણે દાળિયા નથી કરવાના, કેમ કે વાડમાંથી માંડવી વીણવાની છે મારા કલેજા. અને જો આપણા ધમભાઈ છે, એક કમલેશભાઈ છે, તો બે એમાં જાય છે ત્રણે ત્રણ. અને વિનોદભાઈ છે, અને ત્રણે ત્રણ અમે આમ જાય છીએ. જોઈ રહેજો, બના રહેજો આપણા બ્લોગમાં. તો આપણે જો નેરે પૂગી ગયા છીએ માંડવી ખાતા ખાતા. કમલેશભાઈ માંડવી ખાય છે અને ધમભાઈ ખાય છે અમારે માંડવી. તો જોઈ લ્યો આપણે બ્લોગ. આવવાનું હવે કેમ કરશે કમલેશભાઈ? તો જોઈ લ્યો ભાઈ, ઓણ માવઠું થઈ ગયું છે હવે, એટલે ઓણ કપડાં નહીં થાય, એટલે અમારે ધમભાઈ ના પાડે છે કે લગન.
આમ જો કેટલા જાય, આમ જોવો.
આમ જોવો, ખુદતા કેટલા જાય, જોવો ગારામાં જોવો.
ઠેઠ સુધી ગળી જાય.
ઠેઠ ગળી જાય આખે આખો પગ.
अरे कहना क्या चाहते हो?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
જુઓ.
આમ જોવો એકવાર.
હજી પાણી આલું જાય છે ને આપણે માંડવી જવો બધા. આપણે કમલેશભાઈ ની જુઓ ખૂતે કેટલા, જુઓ ગારામાં ગળી જાય છે. અમારા કમલેશભાઈ ખેડૂ છે, એ હાલ્યા આવે છે આમ કાંઠે કાંઠે, જુઓ, એટલે એના પગ ને ખૂદતા. જુઓ જુઓ બા ગાઈસ, હજી આપણા વાદળા છે. અત્યારે વરસાદ થોડુંક રહી ગયો છે.
હજી
બીજી તારીખની આગાહી છે. હજી આપણે ઠેઠ ત્રીસ એકત્રીસ તારીખ સુધીની આગાહી છે. એટલે આમાં અમારે શું કરવું? આમ જોવો તમે, આમ વાડીની તો પથારી ફેરવી નાખી.
બીલું બહુ મોટું છે.
આનું જુઓ, અમારે ધમભાઈ કહે છે આનું બીલું બહુ મોટું એવું છે, બીલીપત્ર છે, ભોળાનાથને પાંદડા ચડાવે. હે કુદરત, હવે તું હામું જો, આમાં બધું શું કરશું? જુઓ, આ અમારા ધમભાઈ કહે છે બીલું બહુ મોટું આવ્યું છે. ધમભાઈ કેમ ખાવી તો કેજો મારા કલેજા.
તો કેજો કલે જાવ. Pop pop.
પોપ પોપ. ધમભાઈ હાવ આવું ન હાલે મારો ભાઈ. જુઓ આપણે આમ
તમે તો ધમભાઈ ચેનલ ની વાટ લગાડી દીધી છે.
આ ધમભાઈ અમારે ચેનલ ની હાવ વાટ લગાડી દીધી યાર.
આવડે તમને બ્લોગ બનાવતા જ આવડે હડે.
નથી આવડતા એટલે
ધમભાઈ, તમને બ્લોગ બતાવવા આવડે છે ભાઈ?
ધમભાઈ ફેમસ માણસ છે બહુ આપણે.
અરે ધમભાઈ અમારે ફેમસ છે યુટ્યુબ માં, એના કેટલા સબસ્ક્રાઇબ છે?
બે.
બે નો હોય ધમભાઈ, થોડુંક તો હાસો બોલો યાર. કમલેશભાઈ, તમારા કેટલા સબસ્ક્રાઇબ છે?
હું યુટ્યુબમાં.
આઈડી છે.
આઈડી નથી મારે ભાઈ, પચાસ સબસ્ક્રાઈબ આવ્યા છે હજી.
ઇન્સ્ટામાં આપણે છે ને તેરસો ને સત્તાવન ફોલો છે.
મારે ઇન્સ્ટાગ્રામમાં એક ફેક આઈડી બનાવેલી છે, એમાં વિડીયો આપણે મિલિયને પૂગી ગયા અને દસ હજાર ફોલોવર છે. અને જોવું તો એમ આર કાનો
દસ હજાર
હા સે સે તો ફેક આઈડી માં
કરજો, આપણી સબસ્ક્રાઈબ આવી જાય યુટ્યુબ. ફેક આઈડીમાં છે ધમભાઈ યાર.
ભોસડીનો માણસ હો એક નંબરનો.
હે भाई, ये गाली नहीं देना यार, हमको गाली पसंद नहीं है भाई, हमको गाली मत दो यार।
मैं मैं इसको गाली नहीं देता, दे सकता।
नहीं, हम इसको गाली नहीं दे सकता, ये हमारा भांजा है ना यार। हम हिंदी नहीं बोलते यार, इतना थोड़ा थोड़ा यार ले लेते हैं कट में, हिंदी हमको नहीं आती है।
ये परिवार लड़ता है मेरा, मैं इसको गाली नहीं दे सकता।
मैं इसको गाली नहीं दे सकता यार, ये हमारा फैमिली यार है, हमको फैमिली याद आती है भाई।
फैमिली काल है, फैमिली याद आ रही है।
कमेंट में सब इसको गाली दो,
कमेंट में गाली नहीं देने का, गाली नहीं देना यार।
कमेंट में सब इसको गाली दो। माँ बहन सामने
हम अभी नया नया आए हैं, इसलिए ब्लॉग में थोड़ा यार ऐसा चलता है।
ભૂલ ચૂક માફ કરના।
बोलने में दिक्कत होती है क्या?
ए भाई, हमको भूल चूक माफ करने का यार।
नहीं हिंदी में बोल ना बोलो।
<laughs> अरे भाई, हमने हिंदी नहीं आती है ભાઈ, આપણે ગુજરાતી ગુજરાતી બોલો યાર, હિન્દી નહીં બોલવાનો ધમભાઈ.
बाबा हिंदी आती है?
શું કહું છું?
તમે પાછા ઓલા તમભાઈને ગુજરાતીમાં વાવડ પડે ને હિન્દીની પેટે ઠોકે પાછા.
હવે ધમભાઈને હિન્દી તો આવડતું નથી ને ફટાકા બહુ મારે છે મોટા મોટા. અને જો ગાઈસ,
બાપુ હિન્દી માં જ બનાવો પાછો બ્લોગ બોલતી
કમલેશભાઈ, આ ઝાડનું નામ શું છે?
બોલો, આમ તો સારું છે, થોર કહેવાય, જેમ કે કહેવાય સારું કંઈક કહેવાય આને.
થોર નથી, આ ઓલું કંઈક આનો કાંટો બહુ આવે, આ કાંટો ગળી ગયો ને તો જો આ બહુ બળે, આ કાંટો
બહુ બળે
બળે પાછું બળે.
બહુ બળે યાર. હાચું બોલે અમારે ધમભાઈને જવાને.
કેમેરો ફેરવી તારે સામ જ રાખવાનો કેમેરો મોટા ભાઈ
આની હોડકી પેલા બહુ કરતા તમે ને પાણીમાં.
ધમભા કમલેશભાઈ કહે છે અમારા આની હોડકી બહુ મોટી કરતા.
આને આગળ છે ને એટલે હોડકી બનાવતા આગળ છે ને મોટર ફિટ કરી દેતા ઓલી આવે
બનાવી
મોટર એ કેમ કરવાની કમલેશભાઈ?
નાખીને પાણીમાં સમ નાની મોટર આવે ને.
પંખો નાખીને. જો ભાઈ ગાઈસ, અમારા કમલેશભાઈ કહે છે આ ઝાડ મેં આગળ દેખાડ્યું એને અમારા કમલેશભાઈ હોડકી કરતા અને આગળ મોટર.
દરિયામાં જતા વાણ લૂંટવા
ભાઈ હવે પાછા રહેવા જતા
ધમભાઈ હાવ વાળમાં તો તમે ડૂબી જાઓ ધમભાઈ.
ભાઈ ભાઈ પાછા હાવ લેવા વાળી કરે છે.
અમારે કમલેશભાઈની ગાડી પડી છે અહીંયા.
હોડકી લઈને
જો ગાઈસ, આ નદી આવે છે, એની અમારે નદીની ઉપર નાળું બનાવેલું છે, આ નાળા ઉપર અમારે ગાડી પડી છે.
અમારા વાડીની તો હાવ પેતર ઠોકાઈ ગઈ.
અમારે વાડીની તો આવું પથ્થર ઠોકાઈ ગયો.
એ કુદરત હું જો
હે કુદરત, તમકો હામું જોવો યાર. આ જોવો, આમ જો અમારા કમલેશભાઈની વાડી આવ્યા. આ જો બધા પાણા ને બાણા ને બધું આમ તણાઈ ગયું. આમ જોવો કમલેશભાઈની વાડીએ જોવો તમે ગાઈસ. હવે સરકારને કહો કંઈક આમાં હામું જોવે અમારી. જો આ ખેતર વસાડેથી આમ નીકળ્યું પાણી, જોવો ગાઈસ.
આ જુઓ તમે, પાણી જુઓ. આ બધા પાણા ને બાણા ને બધું લઈ લીધું એમ તો જો યાર.
આઠ વાગ્યાનો રખડું કેટલા આ રોજથી મારે પાંચમો ધક્કો
આ જો અમારે કમલેશભાઈ ને ધમભાઈ બે આવ્યા છે જોવા. આ એની ગાડી પડી. હાલો ગાઈસ, આ અમારે ધમભાઈ માવો બનાવે છે.
આવો માવો ખાવા, માવો ખાવા આવો.
એટલે એટલે પાણીમાં ડેલો ખોલ્યો.
અને આ જો અમારે આ ધોવાઈ ગયું હાવ. આ કમલેશભાઈ ની વાડી આવ્યા હતા અમે.
વાડી કઈ ઠેકાણે આવેલી છે કમલેશભાઈ ને પૂછો.
આ નાળું છે એ ધોવાઈ ગયું હાવ, જોવો ગાઈસ.
વાડી ક્યાં આવેલી છે?
મહેરબાની કરીને અમારી પાસે આવતા નહીં તમે.
અરે કમલેશભાઈ એમ ન હાલે યાર. કમલેશભાઈ કહે છે કે મહેરબાની કરીને યાર. હવે નહીં બોલી. હા જો અમારા કમલેશભાઈ છે, ધમભાઈ છે ને અમે હજી ચાલુ વરસાદે બ્લોક ઉતારીએ છીએ. ને જોવો આમ અમારે હજી પાણી પણ ચાલુ જ છે. આ અમારે કમલેશભાઈની ગાડી છે, હીરો સાઇન હોન્ડા.
ઓ બે હજાર પચીસ નું મોડલ.
જુઓ બે હજાર પચીસનું મોડલ છે. તો હેલો ગાઈસ, તો આપણો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરતા જાજો. કેવો લાગ્યો અમારો બ્લોગ?